બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ભાવનગર જિલ્લામાં બોટાદ તાલુકા પાસે રાણપુર ગામ આવેલું છે. ત્યાં આવતીકાલે મહામંગલ મહોત્સવ મનોરથ નિર્ધાર થયેલ છે. એના આજરોજ સામૈયા છે. ધાંગધ્રા, સુરેન્દ્રનગર, વઢવાણ, વિરમગામ, સુરત બધેથી વૈષ્ણવ જૂથ, અનંત જૂથ પધાર્યું છે. એ મંગલ મહોત્સવને અનુલક્ષીને આજે આપણે સામૈયાનું પદ બોલશું. રાણપુર બોટાદની બાજુમાં. બોલ ગોપાલ લાલ કી જય. એ આવો ને અતિ બળ ભાગિયા રે મળે જો આ જઈએ એ હા આ એ આવો ને અતિ બળ ભાગિયા રે મળે જો આ જઈએ એ હે એ પરમ કૃપા નિધિ પાની ધીરે તેનું દર્શન પૈયે એ હા આ એ દર્શન તાપત્રી વિધટ રે રે મન મોદન માયે એ એ જૂથ ગણા રે જુવ તે તણા રે મલી મંગલ ગાય. એ આવો ને આરે આરે આવો ને અતિ બળ ભાગી રે મલી જોવા જઈ એ મંગલ હારે હારે મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ આ હા હા એ મંગલ દન હારે એ મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ. એ એ એ મંગલ રૂપે વાલો, આ મંગલ રૂપે વાલો પ્રગટિયાલે મંગલ પ્રકાશ. એ ઓ ઓ એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે મંગલ પ્રકાશ. એ આવો ને આવો ને આવો ને અતિ બળ ભાગિયા રે મળી જોવા જઈએ. એ આવો ને હારે હારે આવો ને અતિ બળ ભાગિયા રે મળી જોવા જઈએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. અત્યારે વૈષ્ણવના જૂથના જૂથ પધારવા માંડ્યા છે. સામૈયાની સાંજે સામૈયાની તૈયારી થઈ રહી છે. કળશ ભરાશે, વૈષ્ણવ ધોળ મંગળ ગાશે, ઠાકરજીના વૈષ્ણવ સામૈયા થશે. બોલ ગોપાલ લાલ કી જય.